પૈસા તો લાયા નહીં, ચા પીવો.
કેવી ચા? આવો આવો શેઠ, આવો.
હા, આયા. લુખા શેઠ છો. હા, શેઠ નહીં.
પૈસા ચી વાલ છે?
એ લાલા, ચાર કટિંગ આ દેજે.
ચાર કટિંગ.
ચાર કટિંગ.
એ લાલા, જા જા, ચાલ તો ભાઈ, ફટાફટ જા.
બે કપ જ ભાજ્યા શેઠ, પૈસા આલે છે તો એને બે કપ જ ભરીને આલો છે, અહીંયા જ આલવા છે.
સાહેબ, બીજી પણ લાવો સાહેબ પાછા. લાવો લાવો.
અમન તો કાંક આલો હારો. ચા જબર બનાવે છે હો હારો.
વખણો છો કે આમાં?
પકડતા જાય ને બુસે મારતા જાય ને.
તો શેઠ
દૂર દૂર તો ના મારવાનું હોય બુશ પછી.
ઈ તો હાલ છે, છેલ્લે હિસાબ મારશે તાર.
અને પછી આપણે ઉધારી વધી જઈએ ખબર છે ને પાછા?
ઉધાર તો વધી જ ગઈ છે ને.
એલ લાગી ગયા છે પાછા. ઉધારી વધી
હોય જ ને.
એ લાલા, કપ લઈ જા.
છે એલ લાગે. ઉધારી વધી જઈએ એલ લાગી ગયા હે.
મારે મારા પપ્પા જોડે પૈસા જેટલા માજ માજ કરવા.
શેઠ, હવે પૈસા તો લાવો.
હાલ હાલા છે,
આલા સા, શાંતિ રાખો કે એટલે
શાંતિ
હજી તો બેઠા છે અમે
કમાવા
પણ શેઠ નહીં, તમારી ઉધારી
તો.
જો થોડા કામ
તો બહુ વધી ગઈ છે યાર.
અમે જતા નહીં રે, હજી બેઠા છે.
બેઠા છો એ વાત સાચી, પણ તમારી ઉધારી બહુ વધી ગઈ છે.
ના ના, હાલ દો, બેઠા છે.
ભરસા ભરી એક દાડો.
એક દાડો પછી ચારે જિંદગી કંટાળી જાય ભાઈ, શું કરવું હવે આપણે? કંટાળી હો,
જિંદગીમાં કંટાળી ગયા ને. આ રોજ મને રોજ કે કે કરે, રોજ મળે તારે, ગમે તારે બજારમાં મળે તારે કે કે કરે છે.
તો ભરસા ભરા ઉધારના પૈસા અમારા.
હવે શું કરવાનું છે તમારે હવે આનું?
લુખા થઈ ગયા શું આપણે?
હું તમે જેવો લુખો નહીં, મારો તો મસ્ત બિઝનેસ છે.
તારે શેનો બિઝનેસ છે? ચાલુ કર્યો બિઝનેસ?
<laughs> ચેવી વાતો કરે છે.
કેવું ચટાઈનો બિઝનેસ ચાલુ કર્યો બોલો?
પૈસા તારે હાલતો નથી ઉડાડે.
તમે બધા દોઢા હો.
એમાં છે ને ટોટા જી કઈ હાસુ જ કહો છો.
આ પૈસા તારે હવે ચી હાલશે ચાના? શેઠ, હું આવું 2 મિનિટમાં.
હલો, શું કરે હે? તો આલા પેલા પેલા બંને જણાને લઈને આપણે હું લોકેશન નાખું તો લોકેશન પર આવી જા. લોકેશન હું કહું છું, ફટાફટ આવી જા લોકેશન પર, હું કહું તો છું. કોઈ ખબર તો નહીં પડી ને તમે આ લોકેશન પર આવી તો?
ના, ખબર નહીં.
નહીં ખબર પડી તો મારા સ્ટોર રૂમની અંદર એક બુક છે.
હા.
બુકની અંદર છે ને નકશો છે, નકશો.
નકશો, હા, રેડી.
નકશો છે, આમ નકશો છે, બરોબર?
રેડી.
નકશાની અંદર છે ને મારા પૂર્વજોનું લખેલું છે, ખજાનાનું.
હા, રેડી, ખજાનો.
ખજાનાનું લખેલું છે એવું, એનો વારિસદાર હું છું.
હા, રેડી.
વારિસદાર હું છું એટલે એ ખજાનો આપણે ગોતવા જવાનું છે.
ખજાનો તારા છે, તું શોધવું, તું શોધ ને, હું શું લ્યો શોધવા આવું?
જો હવે ના ખજાનો મળી જાય તો આપણી જિંદગીની લાઈફ સેટ થઈ જાય.
તો ચાલો નીકળો તાર હવે.
લે મસ્ત તો જા.
આ ચારના વાંસે કલાકથી વાંસે શું છે એ તો મને કહેતો ખરી.
સોરી, વાંચતા નહીં આવડતું મને.
તો આટલે ઘડા શું જખમાર આવતો હતો?
અલા, હું વાંચીને સમજાવું બધાને. આમાં એવું લખેલું છે કે આ રાહુલના પરદાદાનો ખજાનો છે. રેડી? આપણે એ બધાને શોધવા છે. રાહુલ એકથી થાય એમ નથી. અહીંયા જીવનું જોખમ એ છે, અહીંયા જીવ પણ જઈએ કે એમ છે, અહીંયા આત્મા છે. એના કારણે હવે આ બધું કરવું શું? આપણે જાવું કે ના જાવું?
સોરી, હું નહીં આવી શકું. આના કન ધંધો કરીશ પણ હું નહીં આવું.
એટલે આને સમજાવો, આત્મા હાથમાં કંઈ ના હોય. એવું હોય ને તને બીક લાગતી હોય તો એવું હોય ને તો આપણે મેલડી માનું નામ લઈ અને જવાનું તો આત્માની ફાટીને હાથમાં આવી જાય.
એ વાત સાચી.
રેડી તો ડન. ક્યારે જવું છે?
કાલે સવારે 10:30 આ લોકેશન પર આપણે મળશું. Ready?
Okay, done.
Okay, done.
રેડી, આપણે કાલના લોકેશન ઉપર મળી ગયા છે. હવે મોડું ના કરો, જવાની તૈયારી કરો.
તો રેડી, બધું વસ્તુ કમ્પ્લીટ હે ને?
કમ્પ્લીટ હે વસ્તુ બધી.
હા, કમ્પ્લીટ વસ્તુ.
તો ચાલો, લેટ ના કરશો, રેડી?
ચાલો.
હા, ચાલો.
रुको रुको रुको, वहाँ कहाँ मराना जा रहा हो?
સર ઓ ખજા.
એ બંધા બંધા બંધા.
सर, हमारा एक वहाँ दोस्त है, हम उसे मिलने जा रहे हैं।
अरे देखो, वहाँ कोई नहीं रहता है, वहाँ रिस्की एरिया है, वहाँ आप नहीं जा सकते। अगर आप जबरदस्ती करोगे तो मैं पुलिस कंप्लेन कर दूंगा। अरे ओके ओके, आप जा सकते हो, पर बाइक यहीं पे रखना पड़ेगा, बाइक नहीं ले जा सकते आप।
ओके।
Okay sir.
ठीक है सर, मिलते हैं।
ठीक है ठीक है, आप लोग जा तो रहे लेकिन जिंदा वापस नहीं आओगे।
आ जाएंगे सर. અરે બાપા, આ તો ખૂબ ઊંચું નેતું છે લ્યા.
અરે અહીંયા ક્યાં ઊંડું છે?
આ તો તું પેલા ઉતર. એટલે આ તો ઉતરી ગયો. અરે બાપા, આ તો ખૂબ બગાડ્યું. આ કપડા ને હપડા માર તો બગાડ્યો.
<laughs> બીતી ચોદ.
એ બેટો તો હસાવ કે ને એને રાત થઈ જશે પછી.
એ નીકળો લ્યા, અંધારું સારું, ફટાફટ.
ચલો ચલો.
નકશો ચેક કર.
મને કોઈ થયું ને તો રાહુલિયાની ફાડી નાખીશ.
કઈ ના થાય, હેડ ને બિયાવા ના હોય એમાં. નકશો જોવે છે શીખરે એમને એમ જાય છે યાર. એ રાહુલ, નકશો તો જોઈ લે.
જો જો, થાક ના થાક લાગ્યો છે.
એ રાહુલ, નકશો જોયો?
મારી પાછા પાછા રેડી આવો તમે.
હાડો. રાહુલ, કેટલે રહ્યું લે?
નકશો મને તો કૂડો લાગ્યો.
ના ના યાર, નકશો તો સાચો છે.
કેમેરા પાછળ કોઈ અવાજ આવે તો કોઈ હતું?
ના ના, કાંઈ પાછળ નતો હડો.
મને બીક લાગે પણ હાસુ ક્યાંથી પાહો.
ના ના, કાંઈ નતો હડો.
અરે શું થયું?
હું તમને એક વાત કરું, આવલે ગાડે વાત કરી હતી, સાચી વાત છે, જંગલ ખરાબ છે. મને એક ઓલી ઝાંઝરી મળી હતી, એમાં છે ને રોવાનો અવાજ આવતો હતો. હું નહીં આવવાનો હવે, હું પાછો જઉં છું, તમને કહું.
એ તો તું વિડીયો પીયો છે ને એટલે તારો ભરમ છે.
આ 100% સાચી વાત છે. ચલો આપણે બધા પાછા જતા રહીએ.
તો તું તાર જાવ જા પાછો, આમ જો.
કેમ પાછો આવ્યો?
મને તો બીક લાગે, હું એકલો નહીં જઉં.
હા.
નકશા વાળો ચીડે રહી ગયો લ્યો. હેડો મોર થાય.
જો એટલે ચેટલું રહ્યું, મને હવે બીક લાગે શું
ના ના, આગળ જ છે, હેડો હેડો, હેડો, ફટાફટ. થોડુંક, ના ના ના, થોડુંક જ આગળ છે.
નકર આપણે પાછા જતા રહીએ, હજી કહું હું. અંધારું થવા આવ્યું, આપણે ભૂખ લાગી છે મને તો.
તો ખાઈ લેજો. તો લાયા છો કે નહીં લાયા?
નાસ્તો કરી નાખો. ના થેલા છે.
એમ હા, તમે બેહો, ખાઈને જાય. હવે અંધારું થવા આવ્યું છે અમે.
આ રહ્યો અહીંયા તારો બેસી જઈએ આપણે.
હા, તમે બેહો. થાક લાગ્યો મને તો જબર.
આ
કેના થેલામાં તું લાવો ને કોઈ ખાવાનું. મારી જોડે તો કોઈ છે જ નહીં લાગે.
બસ હવે નજીક જ છે હો, આવી ગયું યાર.
લાઈને ભૂખ લાગી છે.
પાણી હાલ ના પીસ લે.
ચલો લો, નાસ્તો કરી લો તમે છે બધા.
લા મને હાલ દે.
એક એમાં પણ એ બેગમાં પડે છે, તો કાઢ ને યાર ફટાફટ.
કેટલું રહ્યું એટલે હવે આપણે?
ના ના, હવે નજીક આ મેપની અંદર દેખાય છે કે હવે નજીક જ છે.
મને તો હાલો યાર.
એને પણ આપણને લે, પેલા થેલામાં હે, ફટાફટ કાઢ ને યાર.
એટલે આમાં કોઈ નથી.
જે નાસ્તો કરવો હોય કરી લેજો ફટાફટ હો.
રાહુલ, નકશો તો જો કેટલું દૂર છે.
બસ હવે દૂર નથી, નજીક જ છે.
એમ તો હવે 6 વાગી જશે, રાત પડવા આવી છે. હવે આરામ કરી લેશે, કાલે સવારે નીકળશે.
હા બરોબર, તો આરામ તો અહીંયા કરી લઈએ.
હા, તો કોક સાફ કરીને આરામ કરી લઈએ. એટલે રાજુ જઈ ગયો છે. હે કિરણ, ઉઠતી રે. રાજુ જોઈ ગયો. રાહુલ, રાજુ, રાજુ જઈ ગયો.
શું થયું?
હું તો જો તો
એટલે અહીંયા કીધું તો
રાજુ,
મને તો બીક લાગે હો.
એ કિરણ તું આમ જા, રાહુલ તું આમ જા, હું આમ ગોતાવ નરેશની.
રાજુ, હે રાજુ, રાજુ, હે રાજુ, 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 શું થયું? હે, શું થયું? શું થયું? કહો છે તું? શું થયું? શું થયું? શું થયું રાજુ? એ કિરણ, એ રાજ, રાહુલ, આ મળી ગયો રાજુ. શું થયું રાજુ?
શું રાજુ થયું તને? તું એ જગ્યા કેમ ગયો હતો?
અહીંયા હું ઊંઝો તો અચાનક આંખો સામે કોક આવ્યું, પરસાયો, અને પછી હું એકી કરવા ગયો. પછી મારી સામે અચાનક કોક પરસાયો અને પછી મને ખબર નહીં, હું બેહોશ થઈ ગયો.
મારી જોડે પણ આવી ઘટના બનેલી છે.
મારી જોડે બની છે. એક વાત કહું તમને હું, મારી જોડે આવી ઘટના બની ગયેલી છે, મેં તમને કીધું નથી. રેડી? હવે આપણે આગળ જવું નથી, હવે આપણે પાછા જતા રહીએ,
એ તો મેં તમને પેલું કીધું તું, મને બીક લાગે છે. સાચી વાત બની ને?
જતા જ રહીએ, પાછા જવું જ નથી આપણે આગળ.
અરે આ ભૂત ભૂત કોઈ ના, ના ભૂતોની વાતો હું માનતો જ નથી. અને ખજાનો આપણા મોઢા મોરે આવેલો છે ને ગોતીને જ જવાનું છે.
હવે નીકળો તો હાલ નીકળો, ને કે આપણી ફાટારી છે. ખજાનો લેવા જાવ તો જલ્દી કરો.
તો ચાલો જલ્દી.
ચાલો છલ્લે.
ચાલો જલ્દી.
અરે ચેટલા રહ્યા, ફટાફટ ચાલો ને, આપણે રાતે રાતે પાછું આવવાનું છે. અરે એ હેડો કે ટાઈમ બગાડ્યા વગર, આ બધો તમારો ભ્રમ છે.
અને હાડો હજી પાછા, હજી ટાઈમ છે, હજી મોડ નહીં થયો.
ચલો ફટાફટ, ટાઈમ બગાડ્યા વગર ચલો ચલો ચલો.
આરે સુધી મરાઈ નાખશે.
આવો ખજાનો આપણે નહીં જોતો.
આવવાનું છે તો હળો પાછા જતા રહો. હજી વહેલું છે, હજી હાથો કહું રહો.
કેટલી વાર એટલે કેટલો ખજાનો રહ્યો હવે?
અહીંયા અહીંયા તું ચલો તો ખરી ફટાફટ, ટાઈમ બગાડ્યા વગર.
મને લાગે છે બીક,
તમે હાથ કરો ને કે મેં તો જોયું નહીં.
બહુ ડર લાગે.
મને લઈને જાજો ભે, મને બીક લાગે છે.
હવે તારી બે ફાટી ને અમે કહેતા જ નતો માનતો. હજી એ ટાઈમ છે, હજી પાછા હતા ના.
ના ના, ભૈયાને તો ખજાનો જોવે છે.
તો પાછા જાશું તો મરશું અને ખજાનો ગોતશું તો મરશું. અમીર થઈને જ મરવું છે હવે.
હા તા તું જા, અમે તને પાછા આવશે.
સારું, તમારે જાવું જ જો, હું ખજાનો લીધા વગર પાછો નહીં આવું.
હા તું જા તો હેડ.
तुम लोग अभी वापस नहीं जा सकते हो।
રાહુલ, તું નકશો કાઢજે, કેટલું દૂર રહ્યું હોય?
અરે તમે પાછા જતા હતા ને હવે કેમ પાછા આયા?
બકવાસ કર્યા વગર નકશો કાઢ ને જલ્દી.
અરે બહુ બહુ દૂર નથી, અહીંયા નજીક જ છે.
કેટલું દૂર છે લ્યા?
બસ અહીંયા સામે જાવ તો નજીક જ છે.
તો ચાલો જલ્દી ચાલો ને.
કેટલે રહ્યું લ્યા?
આગળ જ છે સર, ફટાફટ ફટાફટ ચલો ચલો.
કેમ કહે?
કેટલે હે લ્યા?
અહીંયા ખોદ, અહીંયા.
મળી ગયો, મળી ગયો, ખજાનો મળી ગયો.
હા, માલે માલ હો ગયો.
આટલા શેટા શું આપણે ગાભા ગોતવા આવ્યા?
ના ના, એટલે કોક મળ્યું મને. એટલે આ મને વાંચતા નહીં આવડતું ઇંગ્લિશ. એટલે વાંચજી.
મારું નામ જાણવાની કોઈ જરૂર નથી, કેમ કે આ નકશો જોઈને જે કોઈ પણ ખજાનો શોધવાને જશે એ બહુ મોટો પસ્તાવો થશે. કેમ કે મને ખબર હતી કે મારી 7 પેઢીઓ જે કોઈ પણ હશે એ કામચોર અને નેદાર હશે, અને એનો પૂરો વિશ્વાસ હતો મને. અને અમીર થવાની લાલચમાં આ આત્માવાળી ડરાવની જગ્યાએ આવશે. છેલ્લો મેસેજ મારા પોતા માટે, અબ તું ગયા માદુદ.
કોનો દાદો શું બનાવી ગયો તો?
ઓના બાપે આપણે શું ગાભણ ગોતવા મેલ્યા હતા?